Hello guys, welcome my new blog. જો અમે અહીંયા આગળ કોઠાનું ઝાડ છે અમારે ત્યાં, એટલે અમે આણંદ આવ્યા છીએ, મારા નણંદના ત્યાં આવ્યા છીએ. એટલે અહીંયા એક કોઠાનું ઝાડ છે, એટલે અમે ત્યાં તમને કોઠા બતાવીએ. પછી અમે કોઠા તોડીશું, તોડીને પછી અહીં ચટણી બટણી ઘરે જઈને બનાવીશું. આ કોઠાનું ઝાડ છે, અહીંયા બહુ જ કોઠા લાગ્યા છે.
તૂટતા નહીં, લોબા છે થોડા, પણ આની પર તો ચંદન કે રહે. હા.
પર છેક જાય છે ને ધાબા પર ચડી અને અમે કોઠા તોડ્યા છે. જો આ કોઠા અમે તોડ્યા છે, મસ્ત તાજા તાજા કોઠા છે, મસ્ત તાજા તાજા અને મોટા મોટા કોઠા છે. અને અમે આમાં તોડી લીધા છે. હવે હવે આપણા ઘરે જઈ અને આપણે અમે ચટણી બનાવીશું મસ્ત ફર્સ્ટ ક્લાસ. જો અમારા નણંદના ઘરે ફૂલ છોડ પણ બહુ રોપ્યા છે. આ કોઠાનું ઝાડ પણ છે અને આ ફૂલ છોડ પણ રોપ્યા છે. જુઓ, આ મીઠી લીમડી છે. નણંદ છે તો ચા બનાવે છે. નહીં, અમે આયા એટલે ચા બનાવો છો ને? હા, તો બનાવો બનાવો ફર્સ્ટ ક્લાસ ચા. જો આ એમનું કિચન છે, એમનું મકાન આખું બતાવું તમને. જો આ હોલ છે, આ સીડી ચડીએ એટલે ઉપર પાછું એમનું મકાન બીજું ઉપર બે માળનું છે. પછી આ હોલ બીજો છે, રૂમ છે બીજો, આ બીજો એક રૂમ છે, બેડરૂમ. ઉપર જઈશું, ઉપર પણ એમનું મકાન રૂમો છે ઉપર. તારી આ રૂમ છે અમારા ભાણિયાનો. શું કરો છો ભાણિયા?
જોવા તો દો.
એમણે પીસ્યું છે મોટું, અને ત્યાં અમારા ભાણિયાભાઈ કામ કરે છે. જો છે, હમ કોલેજ ભણે છે. બેઠા છે ને અમારા ભાણિયાભાઈ. શું કરો છો?
કામ કરે છે કોઈ.
એમ ને, સરસ સરસ. અહીંયા એમનો બીજો રૂમ છે. આવ્યો ને બીજો રૂમ. હવે અહીંયા બાલ્કની છે એમની. આ બહાર બધા ઝાડવા બધા દેખાય છે. અહીંયા જંગલ છે, જંગલ જેવું દેખાય છે. જો આણંદ દેખાય છે ને. હમ એ આણંદ.
ટ્રાફિક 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 થાય. જો અહીં ભાઈ બહુ જ ટ્રાફિક થાય છે. અહીંયા આ પુલ છે ને પુલ ઉપરથી અમે જઈએ છીએ તો બહુ જ ટ્રાફિક છે.
હા, અહીંથી આટલા મુસ્લિમ વાળો ચાલુ થાય બધો.
જો અહીંયા ટ્રાફિક બહુ નડે છે. અહીંયા અમને બહાર નીકળી ગયા છે, પુલ છૂટી હતી એટલે ટ્રાફિક થઈ ગયું હતું અને હવે ટ્રાફિકમાંથી બહાર નીકળ્યા છીએ. હવે અમારી ગાડી કમ્પ્લીટ જાય છે. હવે જો અમે અહીંયા ગેસ પુરાવા માટે ઊભા રહ્યા છીએ. આ ચરોતર ગેસ છે, ત્યાં અમે ગેસ પુરાવા માટે ઊભા રહ્યા છીએ. આ રોડ ઉપર કેટલી બધી ગાયો છે, જ્યાં દેખો ત્યાં ગાયો ઊભી રહી છે. જો હમણાં હજી પણ આવશે ગાયો. જો આ ગાયો છે રોડ ઉપર, રોડ ઉપર જ ઊભી રહેશે.
ભાઈ, યુનિફોર્મમાં રહો, યુનિફોર્મમાં. પાંચસો રૂપિયા કાપવામાં.
જો અમે અહીંયા ગાડી આવીને ઊભા રહ્યા છીએ. ઉમરેઠ આવી ગયું છે અને ત્યાં અમે ઊભા રહ્યા છીએ. અમારે પાણી પીવું છે એટલે પાણીની બોટલ લેવા અમે અહીં ગાડી ઊભા રહ્યા છીએ. કેમ કે ઘરેથી આજે પાણી લેવાનું ભૂલી ગયા છીએ, એટલે પાણી લઈ પી અને પછી આગળ જઈશું. લઈ આવ્યા છે, બધા પી લીધું તો અડધું ખાલી પણ થઈ ગયું છે. અમે અમારા ઘરે આવી ગયા છીએ. આણંદ ગયા હતા. આણંદ અમે આમ તો દવાખાને ગયા હતા, પણ પછી દવાખાનાનો અમે વિડીયો ઉતાર્યો નથી. પણ અમે અમારા નણંદના ઘરે ગયા હતા, નણંદનો વિડીયો, નણંદના ઘરનો વિડીયો ઉતાર્યો છે. અને પછી પાછા અમે બાલાસિનોર ઘરે આવી ગયા છીએ હવે દવાખાનેથી. બસ હવે
સવારે આઠ વાગ્યા ગયા હતા, સાંજે આઠ વાગે.
સવારના આઠ વાગ્યાના ગયા હતા, સાંજે આઠ વાગી ગયા ત્યારે અમે ઘરે આવી રહ્યા. આખો દિવસ દવાખાનામાં પડ્યો, બોલો. અને અમે કોઠા પણ લાયા છીએ, પણ હમણાં તો અમે ચટણી બનાવવા થાકી ગયા છીએ, એટલે હવે તો આરામથી બનાવીશું, પછી તમને પાછો વિડીયોમાં બીજા વિડીયોમાં બતાવીશું. હમણાં તો અમે આરામ કરીશું, થાકી ગયા છીએ, હવે રાત પડી ગઈ છે. એટલે આ વિડીયો હું અહીંયા પૂરો કરું છું. તમને ગમે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક પણ કરજો.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.